થોડાક દિવસ પહેલા રીબડાના યુવાન અમિત ખૂંટ કેસ, જેમાં અમિત ખૂંટ નામના યુવાન ઉપર દુષ્કર્મના આરોપ લાગે છે અને ત્યારબાદ તેઓ વાડીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લે છે અને આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થાય છે. આ મામલાના સંદર્ભમાં પોલીસે 4 જેટલા આરોપીઓ સામે ગુનો નોંધ્યો હતો, જેમાં અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ રીબડા, પૂજા રાજગોર અને જે ભોગ બનનાર સગીરા છે તેનો પણ નામનો સમાવેશ થાય છે. થોડાક દિવસ પહેલાં આ મામલે પૂજા રાજગોરે પોલીસે તેમના પર જે દુર્વ્યવહાર કર્યો છે, જે દમન ગુજાર્યું છે, ગોંધી રાખવામાં આવ્યો હોય તેવા આરોપ સાથે કોર્ટમાં એક અરજી કરી હતી અને આ કોર્ટમાં અરજી થયા બાદ સુનાવણીમાં જ્યારે સગીરાનું નિવેદન નોંધવામાં આવી રહ્યું હતું તે દરમિયાન તેણે ગંભીર આરોપો પોલીસ ઉપર કરવાની શરૂઆત કરી હતી. એટલું જ નહીં, આ મામલામાં તેને બળજબરીપૂર્વક દબાણ કરીને અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ રીબડાનું નામ બોલાવડાવવામાં આવ્યું હોય તેવા આરોપો સગીરાએ પોતાના નિવેદનમાં કર્યા હતા અને પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠાવ્યા હતા. એટલું જ નહીં, આ મામલામાં સગીરાએ જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા સામે ગંભીર આરોપો લગાવવાની શરૂઆત કરી હતી. તેને જ લઈને અમિત ખૂંટ કેસમાં એક નવો વળાંક પણ જોવામાં આવી રહ્યો હતો અને આ સમગ્ર મામલાના સંદર્ભમાં સગીરાના એડવોકેટ દ્વારા ગોંડલ કોર્ટમાં જયરાજસિંહ જાડેજા, ગણેશ જાડેજા અને 6 પીઆઈ સહિત ટોટલ 28 જેટલા લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. થોડાક દિવસ પહેલાં સગીરાના પિતાનું પણ એક નિવેદન સામે આવ્યું હતું, જે નિવેદનમાં તેમની દીકરી વિશે તેમણે જે વાત કહી હતી અને ખોટી રીતે તેમને દીકરી નિવેદન આપતી હોય તે પ્રકારની વાત પણ તેમણે કરી હતી. પરંતુ જે રીતે સગીરાના એડવોકેટ છે ભૂમિકા પટેલ, તેઓ કહી રહ્યા છે કે જયરાજસિંહ જાડેજા અને તેમના માણસો દ્વારા એ સગીરાના પિતાને ધાક ધમકી આપીને દબાણ કરીને આ વિડીયો બનાવડાવ્યો હતો ને આ મામલો છે હવે કોર્ટમાં પહોંચ્યો છે. આ બાબતે શું કહી રહ્યા છે એડવોકેટ ભૂમિકા પટેલ તે સાંભળી લો.
બેન, ગોંડલ કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી છે, કોના કોના વિરુદ્ધ છે અને શું ફરિયાદ કરવામાં આવી છે?
સગીરા દ્વારા જે ગોંડલ કોર્ટમાં જે ફરિયાદ કરવામાં આવી છે એ જયરાજસિંહ જાડેજા, ગણેશ જાડેજા એમના પુત્ર, પ્લસ ત્યાં એના જે માણસો છે દીપપાલસિંહ છે, હેમભા છે, જેકીભાઈ છે ઉર્ફે જયકિશન છે, એમના વિરુદ્ધ છે અને એ સાથે અન્ય પોલીસ અધિકારીઓ છે એ બધા વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે. અને એમને જે સગીરાને સતત કબૂલાત માટે દબાણ કરવામાં આવતું હતું અને જો અનિરુદ્ધસિંહ રીબડા, રાજદીપસિંહ રીબડા વગેરેના નામ ખોલવા માટે જે દબાણ કરવામાં આવતું હતું એ બાબતની ફરિયાદ કરેલી છે.
બેન, ખાસ કરીને જે એક વિડીયો પણ સામે આવ્યો છે સગીરાના સામે આવ્યો છે, શું કહેશો આને લઈને?
એ અમને તો ખબર જ હતી આવું કંઈક નવી પ્રપંચ થશે જ એ લોકો તરફથી, એટલે અમારી પાસે એનો પ્રૂફ છે અને એમનો ફોટો છે કે એ લોકો કઈ રીતે જયરાજસિંહ પોતે આ જે સગીરા છે એના ફાધરને ધમકાવવા માટે એમના ગામ સુધી પહોંચ્યા હતા, એ બાબતનો ફોટો બી મેં તમને આપેલો છે. એટલે એ જે વિડીયોઝ જોવાવાળા છે એ પણ જોઈ શકે છે કે એમના ફાધર કઈ રીતે ડરતા ડરતા આખો ખુલાસો આપી રહ્યા છે અને બહુ શોર્ટ વિડીયો છે કે જેમાં એ ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે કોઈના કહેવા પ્રમાણે વિડીયો બનાવેલો છે. એટલે જોઈએ છીએ હવે તો જે તપાસનો વિષય છે, કારણ કે જે હશે સત્ય તો બહાર આવશે જ. અને જો એ લોકો સાચા હોય તો હું એમ કહું છું કે એમની જે શ્રી હોટલ છે, બરાબર, ત્યાં એમને 2 દિવસ સગીરાને ગોંધી રાખી હતી, તો જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલે જાતે જઈ અને શ્રી હોટલના જે સીસીટીવી કેમેરા છે એ પોલીસને અપાવી દેવા જોઈએ, જેથી દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
બેન, શું ફરિયાદમાં મુખ્ય કઈ કઈ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો?
હા, મુખ્યત્વે એ જ વાતનો ઉલ્લેખ કરવામાં છે કે સગીરાને કઈ રીતે રિમાન્ડ હોમમાંથી જયરાજસિંહ દ્વારા છોડાવવામાં આવી, એમના વકીલો દ્વારા કઈ રીતે સગીરાને ધમકાવવામાં આવી, કારણ કે એને 2 દિવસ બરોડા જે રિમાન્ડ હોમમાંથી છૂટી પછી સીધી જયરાજસિંહના માણસો દ્વારા આ સગીરાને ગોંડલની શ્રી હોટલ ખાતે લઈ આવવામાં આવી હતી. અને કદાચ જે ગોંડલના રાજકારણથી પરિચિત હોય એને ખ્યાલ જ છે કે હોટલ કોની છે, બાબુભાઈ ટોળિયા કરીને જે છે એમના ઓનર છે, અને એની આપણે લોકોએ વિડીયોઝ ને ફોટોઝ જયરાજસિંહ સાથે જોયેલા જ છે, તો એના ઉપરથી સ્પષ્ટ દેખાઈ આવે છે કે આ કઈ રીતનું આખું કાવતરું કરવામાં આવ્યું છે.
બેન, હવે આમાં આગળ શું શું કાર્યવાહી થઈ શકે ને શું માંગ કરવામાં આવી છે તપાસને લઈને આપના તરફથી?
અત્યારે સૌપ્રથમ તો અમે જે કન્સર્ન ટાઈમ છે એ સમયના બહુ તમને ખ્યાલ જ છે, ગોંડલની અંદર સીસીટીવી તો બહુ ચર્ચામાં રહ્યા છે, એટલે જે ગોંડલના બે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના ડીવાયએસપી ઓફિસના સીસીટીવી માંગ્યા છે, શ્રી હોટલના સીસીટીવી માંગ્યા છે, અને પ્લસમાં આગળ અમારી માંગ આમાં પણ એમ જ છે કે આ જે આખી ઘટના છે એની પણ તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કરવામાં આવે એવી અમારી માંગણી છે.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.